તો આ તરફ વાત કરીએ તો કપરાડા તાલુકાના બુરલા ગામે મુખ્ય પ્રાથમિક શાળા શ્રી સિદ્ધ સંકલ્પ ચેરીટેબલ ટ્રસ્ટ વાપી દ્વારા બુરલા મુખ્ય પ્રાથમિક શાળા માની અને પ્રાથમિક શાળા અને સરવરાટઈ ગામની પ્રાથમિક શાળાના બાલવાટિકાથી ધોરણ 5 સુધીના તમામ બાળકોને school bag, notebook, pencil box, compass અને રેનકોટ તમામ બાળકોને આપવામાં આવ્યા હતા અને બાળકો અને વાલીઓને ભોજનની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી હતી. ત્યારે આપણે વાત કરીએ તો સિદ્ધ સંકલ્પ ચેરીટેબલ ટ્રસ્ટ વાપી દ્વારા જરૂરિયાતમંદ બાળકોને મદદ કરી અને બાળકોનું શૈક્ષણિક સ્તર સુધરે એવા ઉદ્દેશ્ય દ્વારા બાળકોને શૈક્ષણિક કીટ આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમમાં શ્રી સિદ્ધ સંકલ્પ ચેરીટેબલ ટ્રસ્ટ વાપીના હિતેશભાઈ પટેલ, નીરવભાઈ શાહ અને ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોએ હાજરી આપી અને બંને ગામના સરપંચ વસંતભાઈ, માજી સરપંચ ધાકલભાઈ, તાલુકા પંચાયત સભ્ય મનાલા પ્રાથમિક શાળાના આચાર્ય દિલીપભાઈ, બુરલા પ્રાથમિક શાળાના આચાર્ય જીવનભાઈ, રોહિયા તલાટ માની પ્રાથમિક શાળા મુખ્ય શિક્ષક જયગીનાબેન, બુરલા ગામના પ્રાથમિક શાળાના ઉપશિક્ષક સુરેશભાઈ સિંધા, શિક્ષિકા સિયાબેન ટ્રસ્ટી પ્રમુખને રજૂઆત કરી અને જરૂરિયાતમંદ બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણનું આયોજન કરી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સિદ્ધિ સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમારી શાળામાં બાળકોને જે વાલીઓ શિક્ષણમાં જે સામગ્રીમાં પહોંચી ના શકે એવી તમામ શૈક્ષણિક કીટ આ ટ્રસ્ટ દ્વારા અમારા બાળકોને શિક્ષણ આગળ વધે એ માટે ઘણા વર્ષોથી પ્રયત્ન કરી રહ્યા છે. અને આ આધુનિક જમાનામાં શિક્ષકોને શૈક્ષણિક કીટમાં શું શું જરૂરિયાત છે એવી તમામ જરૂરિયાત અમારી શાળામાં આ ટ્રસ્ટ પાડી રહ્યા છીએ. તો અમારા શાળા પરિવાર વતી આ ટ્રસ્ટને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરીએ છીએ. Thank you.
Siddh Sankalp Charitable Trust તરફથી અમે બોમ્બેથી આવેલા છીએ અને અમારો મેઇન એમ એ જ છે કે અમે આ ટ્રાઇબલ એરિયામાં બધા છોકરાઓને સ્કૂલની કીટ કે સ્કૂલની કોઈ બી જરૂરિયાતો પૂરી પાડી શકીએ. અને અમે એવી જ ઈચ્છા રાખીએ છીએ કે આજે અમે ત્રણ સ્કૂલ લીધી, આગળ ઉપર અમે વધારે સ્કૂલોને બી પ્રોવાઈડ કરી શકીએ. ભગવાન અમને એટલી શક્તિ આપે.
2015થી અમારા ટ્રસ્ટે સરવરટાટી સ્કૂલમાં વિતરણ ચાલુ કર્યું હતું. પહેલાં અમે સરવરટાટી સ્કૂલમાં ઘણા વર્ષ કર્યું અને હવે અમે લોકોએ બીજી બી સ્કૂલ બી લીધી છે, બુરલા અને રોયા શાળા. બુરલામાં પહેલી વાર અમે શૈક્ષણિક કીટનું વિતરણ કરી રહ્યા છે અને આગળ ઈચ્છા છે કે આવું વધારે કરતા રહીએ અને બીજી સ્કૂલોમાં બી કરતા રહીએ, એ જ અમારી ઈચ્છા છે, જેથી એના છોકરાઓ ભણીને જીવનમાં ઉપર આવે. ધન્યવાદ.
સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આજે બુરલા ગામમાં અમે લોકોએ એક પ્રોગ્રામ આયોજન કર્યો છે. સ્કૂલ ચાલુ થઈ છે અને અમે સ્કૂલ ચાલુ થવાના નોટબુક છે, બાળકો માટે પેન્સિલ આપી છે, નોટબુકો આપી છે અને વરસાદની સિઝન હમણાં ચાલુ થવાની છે, તો અમે વરસાદની સિઝન માટે બાળકોને રેનકોટ આપ્યા છે. પ્લસ અમે બાળકોના માતા પિતા માટે પણ રેનકોટ લાવ્યા છે કે ખેડૂત મિત્ર આપણા વરસાદમાં ભીંજાય નહીં એના માટેના પણ અમે રેનકોટનું બધું આયોજન કર્યું છે. અને સ્કૂલ બેગ બાળકોને આપી છે, બૂટ પણ આપ્યા છે અમે લોકોએ. એટલે આવા જ પ્રોગ્રામો અમે કરતા રહીશું ને અમે છેલ્લા 10થી 15 વર્ષથી અમે આ પ્રોગ્રામો કરી રહ્યા છે. સિદ્ધ સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ અમારા બધા જ ટ્રસ્ટીઓ અને બધા ગેમો પણ રમાડે છે. અમે એવું જ ઈચ્છે છે કે આ બાળકો બહુ જ આગળ આવે, અમારી ઈચ્છા છે. અને આજે અમે ત્રણ સ્કૂલોનું આ વિતરણ કર્યું છે. સરવરટાટી સ્કૂલમાં છે અને બુરલા સ્કૂલ છે અને રોહિયા તલાટ સ્કૂલ. આ ત્રણેય સ્કૂલોના સ્કૂલ બેગ, પેન્સિલ, રબર, જે નોટબુક એ બધાનું અમે વિતરણ કર્યું. ખૂબ ખૂબ આભાર.
તો આ તરફ વાત કરીએ.